2027 વિધાનસભાની ચૂંટણીની હજી ઘણી વાર છે, પરંતુ અત્યારથી જ રાજકીય પક્ષોએ તૈયારી શરૂ કરી દીધી છે. પોતાના પક્ષને મજબૂત કરવા હવે તોડજોડની રાજનીતિ પણ શરૂ થઈ છે. તેવામાં ચૈતર વસાવાએ ભાજપમાં ગાબડું પાડ્યું છે. સાથે જ હવે એક ધારાસભ્યને લઈને પણ અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. શું છે હાલ રાજકારણને લઈને ચર્ચાઓ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં આગામી વર્ષ 2027માં થનારી વિધાનસભાની ચૂંટણીની તૈયારી જાણે કે અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી હોય તેવો ઘાટ સર્જાયો છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીમાં જાણે કે પ્રાણ ફૂંકાયો હોય તેમ જીતનું જશ્ન મનાવવામાં આવી રહ્યું છે. સાથે વિસાવદરની જીતના વધામણા કરવા આપના સુપ્રીમો arvind Kejriwal પણ ગુજરાતમાં આવે છે અને આ સાથે જ વર્ષ 2027માં યોજાનારી વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવે છે. દિલ્હીના પૂર્વ મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલની ઉપસ્થિતિમાં અમદાવાદમાં આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનનો પ્રારંભ થાય છે અને ગુજરાત જોડો સદસ્યતા અભિયાનને આમ આદમી પાર્ટીના સંગઠનના વિસ્તરણની દિશામાં એક મોટું પગલું પણ માનવામાં આવે છે. આ અભિયાન 2027ની વિધાનસભા ચૂંટણીની વ્યૂહરચના માટે મહત્વનું પણ માનવામાં આવી રહ્યું છે. કાર્યક્રમમાં કેજરીવાલે વિસાવદર પેટા ચૂંટણીમાં મળેલી જીતને ઐતિહાસિક જીત પણ ગણાવી હતી અને સાથે ગુજરાતમાં હવે આગામી ચૂંટણીમાં પરિવર્તન આવશે તેવો દાવો પણ કર્યો. arvind Kejriwal ગુજરાતમાં આવ્યા બાદ 2027ની વિધાનસભાની ચૂંટણીઓની તૈયારી પણ શરૂ કરી દીધી હોય તેવો ઘાટ જોવા મળ્યો, કારણ કે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપમાં ગાબડું પાડ્યું છે. પૂર્વ વનમંત્રી મોતીસિંહ વસાવાના ગામના અને એમના જ કુટુંબના વ્યક્તિઓ માજી સરપંચ ઘેમલસિંહ વસાવા સહિતના આગેવાનોને arvind Kejriwal, ઈસુદાન ગઢવી અને ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભાજપથી નારાજ થઈને આમ આદમી પાર્ટીમાં જોડાયા હોવાનો આપનો દાવો છે. તો બીજી બાજુ આમ આદમી પાર્ટીના વધુ એક ધારાસભ્યનો ખેલ પડશે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે, કારણ કે ગઈકાલે અમદાવાદમાં આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં gariyadharના ધારાસભ્યની ગેરહાજરી જોવા મળી. હાજરી તો ઠીક, પણ ધારાસભ્ય એક પણ પોસ્ટરમાં પણ જોવા ન મળ્યા. ગુજરાતમાં હાલ આમ આદમી પાર્ટીના 4 જ ધારાસભ્ય છે, જેમાં તાજેતરમાં પેટા ચૂંટણી જીતેલા ગોપાલ ઈટાલિયા, ચૈતર વસાવા, હેમંત ખવા અને સુધીર વાઘાણી. સુધીર વાઘાણી વિસાવદર ચૂંટણી પ્રચાર દરમિયાન પણ ગેરહાજર જોવા મળ્યા હતા અને સુધીર વાઘાણી હવે આમ આદમી પાર્ટીથી અંતર બનાવી રહ્યા હોય તેવી ચર્ચાઓ પણ વેગવાન બની છે. તાજેતરમાં જ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને પણ આમ આદમી પાર્ટી સામે વાંધો પડ્યો અને તેમણે પક્ષના તમામ પદ પરથી રાજીનામું આપ્યું. જો કે ધારાસભ્ય પદેથી રાજીનામું નહોતું આપ્યું, જેથી આમ આદમી પાર્ટીએ પણ તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા. જોકે હવે આપના વધુ એક ધારાસભ્ય સુધીર વાઘાણીને લઈને અનેક ચર્ચાઓ પણ ચાલી રહી છે. જોકે અમદાવાદમાં આપના કાર્યક્રમમાં ગેરહાજર હોવા અંગે ઈસુદાન ગઢવીએ ખુલાસો કર્યો કે તેમણે આવ્યા હતા, અરવિંદ કેજરીવાલને પણ મળ્યા હતા, પરંતુ સુધીર વાઘાણીને પ્રસંગમાં બહાર જવાનું હોવાથી તેમણે આ કાર્યક્રમમાં હાજરી નથી આપી શક્યા, તેવો ઈસુદાન ગઢવીએ દાવો કર્યો છે.
gariyadhar ના ધારાસભ્ય શ્રી માનનીય સુધીરભાઈ વાઘાણી કાલે અમારી જોડે જ હતા, પરમ દિવસે જોડે જ હતા. એમને સામાજિક કામને લઈને સુરત જવાનું હતું, એટલે કોઈ ખોટી અફવામાં ફેલાવવાની જરૂર નથી. gariyadhar ના ધારાસભ્ય શ્રી અમારી સાથે જ છે, મજબૂત છે, gariyadhar ના મુદ્દાઓ ઉઠાવે છે અને આખી પાર્ટી પણ એમની સાથે છે. અને એ મુદ્દા ઉપર ખુદ સુધીરભાઈ અહીંયા પરમ દિવસે આવ્યા હતા, arvind Kejriwalજી પણ મળ્યા છે, અમને પણ મળ્યા છે અને મજબૂતાઈથી આગામી સમયમાં એ પાર્ટીને મજબૂત કરશે.
ઉલ્લેખનીય છે કે સુધીર વાઘાણીએ અગાઉ પણ કહ્યું હતું કે તેઓ આપમાં જ રહેવાના છે, પરંતુ સુધીર વાઘાણી આપના કાર્યક્રમમાં જે પ્રકારે અંતર રાખી રહ્યા છે તેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. જોઈએ હવે વર્ષ 2027 ચૂંટણી પહેલા રાજકીય તોડફોડમાં કયા નેતાઓને પેટમાં દુખાવો થાય છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. વધુ સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી લેજો, જેથી તમામ મહત્વના સમાચાર તમારા સુધી પહોંચતા રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.